મહાનગરપાલિકાનું બિરુદ એક મળી ગયું ગુજરાત સરકાર તરફથી, એટલા માટે સર્કિટ હાઉસ પર CREDAI નવસારી દ્વારા ફટાકડા ફોડીને એનું અમે ઉજવણી કરી રહ્યા છે.
આજ આજ રોજ આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ નવસારીને જે મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, તેના હર્ષ ઉલ્લાસમાં ફટાકડા ફોડીને એમને અમે વધાવી રહ્યા છે અને આશા રાખીએ છીએ કે ઝડપથી હવે નવસારીને નવા ડેવલપમેન્ટના કાર્ય ચાલુ થશે.